જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે તો મારા મમ્મી રોટલી બનાવે છે અને હું બેસી ગઈ છું ભીંડો સુધારવા. તો તમને બધાને બતાડું, મારા મમ્મી રોટલી બનાવે છે. તો મિત્રો, મારા મમ્મી રોટલી બનાવે છે, તો તમે જોઈ શકો છો. અને અત્યારે સવાર પડી ગઈ છે, તો સૂર્ય પણ ઉગી ગયો છે. તો મિત્રો, એ આવડો એક અમારે પંખો છે, તે ઘર મશીન જેવો શરૂ કરે એટલે આખું ઘર ગજાવે. તો તમને બધાને બતાડું. તો મિત્રો, આ પંખો રહ્યો ને એ ઘર મશીન જેવો છે. અત્યારે પણ તમને અવાજ આવતો હશે. તો મિત્રો, હવે આપણે ભીંડો સુધારવા બેસી ગયા છીએ. તો આજે આપણે ભીંડાનું શાક બનાવવાનું છે સાસવાળું, અને ખાટું મીઠું બહુ મજા આવે સાસવાળું એટલે. તો મિત્રો, અત્યારે શીરાવા હલો બધા. તો ચા પીવા બેસી ગયા છીએ. અને આ સાંજે પ્રોગ્રામ મારા પપ્પાએ મેં કર્યો હતો, બધા ભાઈબંધ એટલે ભજીયા લાવ્યા છે. અને આપણે ઘીવાળી રોટલી ખાવા જોઈએ સવારે, અને વાટકામાં પણ લેવું પડે.
જાડી થાય ને.
તો મેં મિત્રો, આ રોટલી મેં બનાવી છે. ત્રણ રોટલી અત્યારમાં મેં બનાવી હતી, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે મારા મમ્મી છાશ બનાવે છે, તો તમે જોઈ શકો છો. આ છે ભેંસના દૂધની છાશ બનાવે છે. તો મિત્રો, આ છે ગલ્લો મારો અને મારા મમ્મીનો. આ ભરાઈ જશે એટલે આનો વ્લોગ, ફૂલ વ્લોગ આવી જશે અને શોર્ટ વિડીયો પણ આવી જશે, તો તમે બધા જોવાનું ભૂલતા નહીં. આ ગલ્લાનો લાયા એનો એક વર્ષ થયો છે અને આ ગલ્લો મેં મગાવ્યો હતો, એટલે મારું નામ પણ મેં લખ્યું છે. તો આ ગલ્લો ભરાશે એટલે વ્લોગ આવી જશે, તો તમે બધા જોવાનું ન ભૂલતા. અને આ વિડીયો પણ લોંગ છે, તો તમે આ પણ ન જોવાનું ભૂલતા બધા. તો મિત્રો, અત્યારે હું બેસી ગઈ છું શાક બનાવવા ભીંડાનું, અને વાગી ગયા છે 9. તો હવે હું શાક બનાવું છું. અને મને બધી રસોઈ બનાવતા આવડે છે, બધી પાઉંભાજી બનાવતા પણ આવડે છે, મંચુરિયન પણ આવડે છે, આલુ પરાઠા, ઘણી બધી વસ્તુ મને બનાવતા આવડે છે. કોક વખત ન સારી બને, કોક વખત ખારી થઈ જાય શાક રોટલી.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું શાક બનાવું છું અને મને શાક બનાવતા આવડે છે. મને બધું રાંધતા આવડે છે. તો મિત્રો, હવે આને ધીમો ગેસ કરીને સડવા દેવાનો ભીંડો. ભીંડો સડી જાય પછી આપણે ધાણા જીરું અને મરચું નાખીને છાશ નાખી દઈશું, એટલે સરસ મજાનું પછી ઉકળી જાય એટલે સરસ મજાનું શાક બની જશે. તો તમે બધા એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો કે કેવું શાક બને છે, તો તમને હું બધાને બતાડીશ શાક. તો મિત્રો, મેં શાક એટલે કે ભીંડો સડી ગયો છે, તો તેમાં મેં છાશ નાખી દીધી છે અને મરચું પણ નાખી દીધું છે. આ ઉકળી જાય એટલે આ બધી રહી ગળ્યું એ ભાંગી જશે, એટલે સરસ મજાનું થઈ જશે. અને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને નવા નવા વ્લોગ જોવા માટે તમે અમને સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી. અને હવે આગલા બ્લોગમાં મળીશું કાલે. તો બધાને જય માતાજી, બાય બાય.